વડોદરા જિલ્લાના કરજણ ખાતે રહેતા મનહરભાઈ વાઘેલાએ પોતાની આઈસર ગાડીને ઓનલાઈન વેચવા માટે રીલ્સ બનાવી મૂકી હતી, જેની જાણ ઠગને થતાં તેઓએ તાત્કાલિક ગાડી માલિકનો સંપર્ક કરી ગાડી માલિકના ઘરે આવી ગાડી ઉપર નજર નાખી અને વેચાણ લેવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારબાદ ગાડી માલિક સાથે મીઠી મીઠી વાતો તેમજ લોભામણી વાતો કરી માલિકનો વિશ્વાસ જીતી વેચાણ કરાર કરાવ્યો. વેચાણ કરાર કરતી વખતે વેચાણ કરારમાં જણાવ્યા અનુસાર રૂપિયા 2,70,000 રોકડા આપવાના હતા. જે બાબતે ગાડી માલિકે ઠગોને વાત કરતા તેઓએ જણાવ્યું કે પૈસા અમારી ઇકો ગાડીમાં છે, તમે સહી કરી દો, ત્યારબાદ ગાડીનો કબજો આપો, તમને તમારા રોકડા રૂપિયા આપીશું. ત્યારે ગાડી માલિકે વિશ્વાસ રાખતા તેઓએ ગાડીનો કબજો તેમજ ગાડીને લગતા પેપર તેઓને આપી દીધા. ત્યારબાદ ઠગ લોકોએ ગાડી માલિકને કહેલ, અમે લોકો પૈસા તો ઘરે ભૂલી ગયા છીએ, તમે આ બે ચેક જેની કિંમત 2,70,000 થતી હોય તે ચેક આપી આઈસર ગાડીને લઈને પલાયન થઈ ગયા. જે આપેલ બે ચેક ગાડી માલિકે બેંકમાં જમા કરાવતા બેંકે બંને ચેક રિટર્ન કર્યા. વેચાણ કરાર મુજબ આઈસર ગાડીની ફાઇનાન્સમાં લોન ચાલુ હોય ભરપાઈ કરવાની સંપૂર્ણ જવાબદારી આ ઠગ લોકોની હતી, પરંતુ ઠગ લોકો ફાઇનાન્સની લોનનો હપ્તો ન ભરે તો જે તે સમયે આઈસર ગાડી મૂળ માલિકને જમા થઈ શકે, તેમ છતાં આ લોકોએ ફાઇનાન્સનો હપ્તો ભરેલ ન હોય તેમજ મૂળ માલિકને દરરોજ અલગ અલગ નંબરથી ફોન કરી અલગ અલગ જગ્યાનું લોકેશન બતાવી હેરાન કરતા હોય, જેને લઈ ગાડીના માલિક દ્વારા કરજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી હતી. હાલ પોલીસે આ ઠગ લોકોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. GDC NEWS સાથે ડીએન વાઘેલા, કરજણ.